અને વચન પ્રમાણે દર સવારે તેની કૃપા આપણા પર નવી ને તાજી થતી જાય છે. Hallelujah, hallelujah. દેવે તેની અદ્ભુત કૃપામાં મારા પ્રિયો આજનો પવિત્ર અને સાબાત દિવસ આપણા જીવનમાં આપ્યો. ત્યારે આવો આ સમયે બાપ, પુત્ર અને પવિત્ર આત્માને જોરદાર તાળીઓથી આ જગ્યા પર સ્વાગત કરીએ, કેમ કે આદરને યોગ્ય છે, માન સન્માનને યોગ્ય છે. દેવની સભામાં દેવ ઊભો રહે છે. આ જગા પર દેવની ઉપસ્થિતિ છે એવા વિશ્વાસની સાથે આવો જોરદાર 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 તાળીઓથી સ્વાગત કરીએ. Glory to God. Hallelujah. મારા પ્રિયો, આ દિવસોમાં આપણે વિશેષ દેવના વચનોને શીખી રહ્યા છે, સમજી રહ્યા છે. આ કૃપાના દિવસોમાં દેવે આપણને તેના વચનની ભરપૂરીમાં ચલાવી રહ્યો છે. Hallelujah, hallelujah. મારા પ્રિયો, ઈસાકે દુકાળના સમયે વાવણી કરી અને એ સો ગણું પામ્યો એવું પવિત્ર શાસ્ત્ર બાઇબલનું વચન કહે છે. ત્યારે મારા પ્રિયો, આપણે દરેકે વાવણી કરી છે, પરંતુ હવે આપણે વરસાદની રાહ જોઈ રહ્યા છે. પરંતુ મારા પ્રિયો, જે રીતે પ્રભુના દાસે આપણને શીખવ્યું હતું, જેનો વિશ્વાસ જેવો એ પ્રાર્થના કરશે અને પરમેશ્વર એના હકમાં અદ્ભુત કામોને કરશે. Hallelujah, hallelujah. આ દિવસમાં મારા પ્રિયો આપણે વાવણી કરી, રોપણી કરી અને ત્યાર પછી હવે આપણે વરસાદની રાહ જોઈ રહ્યા છે. તમારો અને મારો પરમેશ્વર જરૂરિયાતના સમયે, યોગ્ય સમયે વરસાદને તો મોકલી આપે છે, પરંતુ કેટલીક વખત આપણે પ્રશ્ન થઈ જાય છે, કેટલીક વખત આપણે વિચારવા લાગીએ છે, ક્યારે વરસાદ આવશે, ક્યારે આવશે? પરંતુ મારા પ્રિય, પવિત્ર શાસ્ત્ર બાઇબલ શું કહે છે? આવો મારી સાથે હઝીકિયલનું પુસ્તક એનો ચોત્રીસમો અધ્યાય અને છવ્વીસમી કલમ વાંચીએ. હઝીકિયલ ચોત્રીસ અને છવ્વીસ હું તમારા માટે વાંચું છું.
હું તેઓને
હું તેઓને તથા તમારા મારા ડુંગરની આસપાસના સ્થળોને આશીર્વાદરૂપ કરીશ. હું વર્ષા ઋતુમાં વરસાદ વરસાવીશ અને આશીર્વાદના ઝાપટા આવશે. Hallelujah, hallelujah. મારા પ્રિય, દેવનું વચન એવું કહે છે, હું વર્ષા ઋતુમાં વરસાદ વરસાવીશ અને આશીર્વાદના ઝાપટા આવશે. નિશ્ચય તમારો અને મારો પરમેશ્વર તમારા અને મારા જીવનમાં અદ્ભુત કામોને કરશે. ખુદાવંદને જે આજ્ઞા અને પ્રતિજ્ઞા આપી છે, શું કહ્યું છે? જ્યાં સુધી પૃથ્વી રહેશે ત્યાં લગી વાવણી ને કાપણી થશે, એવો આશીર્વાદ પરમેશ્વરે આપણને આપ્યો છે. પરંતુ આ દિવસોમાં જ્યારે આપણે રોપણી કર્યા પછી વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ મારા પ્રિયો, તમારો ને મારો બાપ જે વચન કહે છે, વર્ષા ઋતુમાં હું યોગ્ય સમય વરસાદને મોકલી દઈશ અને આશીર્વાદના ઝાપટા આવશે. માત્ર ઝાપટા નહીં, પરંતુ એમની સાથે દેવનો આશીર્વાદ હશે. હાલેલુયા, હાલેલુયા. દેવનો આશીર્વાદ છે એટલા માટે તો મારા પ્રિયો આપણે થોડું વાવીએ છે અને વધારે લણીએ છે. હાલેલુયા. આ છે દેવના આશીર્વાદો મારા પ્રિયો, અને નિશ્ચય પરમેશ્વર એવા અદ્ભુત કામોને કરશે. વિશેષ જ્યારે મારા પ્રિયો આપણે વચન વાંચીએ છીએ પુનર્નિયમ અગિયારમો અધ્યાય અને ચૌદમી કલમ, ત્યાં દેવનું વચન શું કહે છે વાંચીએ.
હું તમારા દેશમાં વરસાદ એટલે આગલો વરસાદ તથા પાછલો વરસાદ તેની ઋતુ પ્રમાણે મોકલીશ, એ સારું કે તું તારા ધાન્ય તથા તારા દ્રાક્ષરસ તથા તારા તેલનો સંગ્રહ કરી શકે.
હા હા, Hallelujah, hallelujah. વચન શું કહે છે મારા પ્રિયો? યોગ્ય સમયે વરસાદ વરસાવવાની વાત દેવ યહોવા કરી રહ્યો છે. શું કહે છે? હું તમારા દેશમાં વરસાદ એટલે આગલો તથા પાછલો વરસાદ તેની ઋતુ પ્રમાણે મોકલીશ. Hallelujah, hallelujah. મારા પ્રિયો, આ દિવસમાં આપણે વિશેષ રાહતો જોઈ રહ્યા છે, પરંતુ દેવનું વચન એવું કહે છે, આગલો પણ મોકલીશ અને પાછલો પણ મોકલીશ. યોગ્ય સમયે એ દેવ તમારા અને મારા માટે મોકલી આપશે. અને વચન એ પ્રમાણે કહે છે, માટે તું તારા ધાન્ય તથા તારા દ્રાક્ષરસ તેલનો સંગ્રહ કરી શકે. દરેક બાબતો તમારા હિતને માટે, તમારા પરિવારને માટે તમે સંગ્રહ કરી શકો, એટલા માટે દેવ તમારા માટે અનુગ્રહની વાત કરે છે. Hallelujah, hallelujah. દરેક બાબતોને માટે દેવ વ્યવસ્થાઓ કરે છે અને યોજનાઓ કરે છે. વચન પ્રમાણે એ આશીર્વાદના ઝાપટાઓને મોકલી આપે છે. પરંતુ મારા પ્રિયો, તેરમી કલમ શું કહે છે એ વાંચીએ. અને મારી આજ્ઞાઓ જે આજે હું તને ફરમાવું છું તે જો તમે ધ્યાનથી સાંભળીને યહોવા તારા ઈશ્વર પર પ્રેમ રાખશો અને તમારા ખરા મનથી, ખરા જીવથી તેની સેવા કરશો, ત્યારે એમ થશે. Hallelujah, hallelujah. એમ ને એમ નહીં થાય, એમ ને એમ આશીર્વાદના ઝાપટાઓ નહીં આવે, પરંતુ ક્યારે આવશે? જ્યારે દેવે ફરમાવેલી આજ્ઞાઓ, દેવે જે વિધિ, નિયમ અને કાનૂનો આપ્યા છે એ દરેક બાબતોને માનીશું અને પાળીશું, અમલમાં લાવીને આગળ વધીશું, ત્યારે એવી બાબતો થશે. Hallelujah, hallelujah. મારા પ્રિયો, દેવ તેના મહાન કામ કરવાના માટે જઈ રહ્યો છે. શું કલીસિયા, તું દેવની આજ્ઞા, વિધિ, કાનૂનો અને નિયમો માનવાના માટે તૈયાર છે? આશીર્વાદના ઝાપટા તો જોઈએ છે, આગલો ને પાછલો વરસાદ તો જોઈએ છે આપણને. દેવ મારા ખેતરોને આશીર્વાદિત કરે એવી આશા તો રાખીએ છે, પરંતુ મારા પ્રિયો, શું આજે હું અને તમે દેવના આજ્ઞા, વિધિ, કાનૂન, નિયમો પાળી રહ્યા છે કે તોડી રહ્યા છે? મારા પ્રિયો, કેટલાક લોકો એ વિધિ અને કાનૂનને પણ તોડી નાખે છે. જ્યારે કામ આવે છે ત્યારે પવિત્ર અને સાબાત દિવસને ભૂલી જાય છે. અને એવું કરવાથી શું આશીર્વાદના ઝાપટા આવશે? શું આશીર્વાદ તમને અને મને મળશે? એ કદાપી નહીં થાય મારા પ્રિયો. એક પ્રભુના દાસે સુંદર બાબત કહી, એ બાબતને હું વારંવાર કહું છું. એ પ્રભુના દાસે એવું કહ્યું, આજે લોકો ભીંડા લાંબા થઈ જાય એટલા માટે રવિવારે પણ ખેતરોમાં પહોંચી જાય છે. પરંતુ એમણે એવી રીતે કહ્યું, ભલે ભીંડા લાંબા થતા હોય તો થવા દો, તમને ને મને સ્વર્ગની અંદર જગ્યા મળવો જોઈએ, નહીં કે તમારો ને મારો નંબર નર્કમાં લાગે અને ત્યાં આપણને લાંબા થઈ જવું પડે. એટલા માટે સાવધાન થઈ જઈએ મારા પ્રિયો. દેવના આશીર્વાદ જોઈએ છે, આગલો ને પાછલો વરસાદ જોઈએ છે, આશીર્વાદના ઝાપટા જોઈએ છે, તો દેવના નિયમો, કાનૂન અને વિધિઓ પાળવી પડશે. Hallelujah, hallelujah. એની સાથે મારી સાથે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી પુનર્નિયમ અગિયાર અને બાવીસ પણ વાંચી લઈએ.
કે
સોરી, બાર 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 અગિયાર બાર.
તે વિશે તે દેવ તે દેશ વિશે યહોવા તારો દેવ કાળજી રાખે છે.
હા, હમ
આખું વર્ષ તેના આરંભથી તે અંત સુધી યહોવા તારા દેવની નજર હંમેશા તેના પર રહે છે.
હાલેલુયા. આપણો દેવ આ ભારત દેશ પર તેની નજર રાખી રહ્યો છે મારા પ્રિયો. દેવ તેના પસંદ કરેલા દરેક બાળકો પર દેવે જે ભૂમિ બનાવી છે અને ભૂમિ પર જે જે દેશો વસે છે દરેક પર દેવની નજર છે. વચન કહે છે, જે દેશનો વારસો પામવાને તું પેલી બાજુ જાય છે તે ડુંગરવાળો તથા ખીણવાળો દેશ છે ને આકાશના વરસાદનું તે પાણી પીએ છે, તે દેશ વિશે યહોવા તારા ઈશ્વર કાળજી રાખે છે. હાલેલુયા. આપણો પરમેશ્વર આપણા માટે કાળજી રાખે છે, આપણો પરમેશ્વર આપણા માટે વ્યવસ્થાઓ કરે છે. પરંતુ ક્યારે? જ્યારે તેના વિધિ, નિયમો અને કાનૂનો માનવામાં આવે છે ત્યારે મારા પ્રિયો. એની સાથે પુનર્નિયમ અઠ્યાવીસ બારમાં પણ દેવનું વચન શું કહે છે? દેશમાં મોસમ અનુસાર વરસાદ અને તારા હાથના કામ પર હું તને આશીર્વાદ આપીશ, એવું દેવનું વચન કહે છે. શું કહે છે? મોસમ અનુસાર, ઋતુ પ્રમાણે દેવ તમને ને મને અદ્ભુત રીતે આશીર્વાદ કરવા માંગે છે. અને એની સાથે વચન કહે છે, તારા હાથના કામોને પણ હું આશીર્વાદિત કરીશ. નિશ્ચય મારા પ્રિય દેવ તમારા અને મારા હાથના કામોને પણ આશીર્વાદિત કરશે. એટલા માટે દેવનું વચન કહે છે, તું તારા ઘરની અંદર જતા, બહાર જતા હતા, તારી ખેતીવાડી અંદર, તારા ઢોરઢાકની અંદર, તું જ્યાં કંઈ પણ તારો હાથ નાખે એ જગા પર હું તને આશીર્વાદિત કરીશ. Hallelujah, hallelujah. મારા પ્રિયો, દેવના અદ્ભુત આશીર્વાદને જોઈએ છે આશીર્વાદના ઝાપટાઓને જોઈએ છે, તો દેવની વિધિને કાનૂન નિયમો પાળવા પડશે. Hallelujah, hallelujah. મારા પ્રિયો, એની સાથે હઝીકિયલ એનો એકવીસમો અધ્યાય અને બીજો અધ્યાય અને એકવીસ થી ત્રેવીસમી કલમ સુધી વાંચીશું. હઝીકિયલ બીજો અધ્યાય, સોરી યોએલ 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 બીજો અધ્યાય એકવીસ થી ત્રેવીસ હું તમારા માટે વાંચું છું. હે દેશ, બીશ નહીં, ખુશી થા અને આનંદ કર, કેમ કે યહોવાએ મહાન કાર્યો કર્યા છે. હે વનચર પશુઓ, તમે બીશો નહીં, કેમ કે વનના ચારાઓ ફૂટી નીકળે છે, વૃક્ષોને ફળ આવ્યા છે, અંજીરીઓને તથા દ્રાક્ષવેલાઓને સારી ફાલ આવ્યો છે. એ માટે હે સિયોન પુત્રો, આનંદ કરો ને તમારા ઈશ્વર યહોવામાં હરખાઓ, કેમ કે તે તમને આગલો વરસાદ જોઈએ તેટલો આપે છે, ને તે તમારા માટે વરસાદ એટલે આગલો તથા પાછલો વરસાદ પહેલાની માફક વરસાવે છે. Hallelujah, hallelujah. દેવનું વચન સ્પષ્ટ કહે છે, મારા પ્રિયો, તમે આનંદ કરો, ખુશ થાવ. દેવના વિધિ નિયમો અને કાનૂનો પાળનારા દેવ તમારા માટે અદ્ભુત કામો કરશે. તે તમને જોઈએ તેટલો આગલો અને પાછલો વરસાદ આપશે. Hallelujah, hallelujah. પરંતુ મારા પ્રિયો, શું આજે હું અને તમે વિશ્વાસથી પોકારી રહ્યા છે? મારા પ્રિયો, એલિયાએ જે સમયે કહ્યું, હવે પછી વરસાદ અને ઝાકળ મારા કહેવા પ્રમાણે પડશે, અને મારા પ્રિયો, ત્યાં દુકાળ પડ્યો. ત્યાર પછી એલિયાએ આહાબ રાજાને કહ્યું, કાર્મેલ પર્વત પર જા, આજે નિશ્ચય જે સાચો ઈશ્વર કયો છે એ જાણી લઈએ. અને ત્યાર પછી મારા પ્રિયો, એ દહન અર્પણ પર દેવે અગ્નિ મોકલીને દહન અર્પણ સળગ્યું. અને ત્યાર પછી જે ઘટના બને છે મારા પ્રિયો, એલિયા શું કરે છે? એના ચાકરને મોકલે છે અને કહે છે, જા, જઈને જોઈ આવ, શું કંઈક તને નજરે આવે છે. વાંચીએ પેલો રાજા અઢારમો અધ્યાય એકતાલીસ થી પિસ્તાલીસ સુધી. પેલો રાજાનું પુસ્તક અઢારમો અધ્યાય એકતાલીસ થી પિસ્તાલીસ.
પછી એલિયાએ આહાબને કહ્યું કે ઉપર જઈને ખા તથા પી, કેમ કે પુષ્કળ વરસાદનો અવાજ સંભળાય છે.
હા હા હા
માટે આહાબ ખાવા પીવા સારું ઉપર ગયો અને એલિયા કાર્મેલના શિખર પર ચડી ગયો અને જમીન પર નીચે નમીને તેણે પોતાનું મુખ પોતાના ઘૂંટણો વચ્ચે રાખ્યું અને તેણે પોતાના ચાકરને કહ્યું કે ઉપર જઈને સમુદ્ર તરફ નજર કર. તેણે ઉપર જઈને નજર કરીને કહ્યું કે કંઈ પણ નથી. તેણે કહ્યું કે ફરી સાત વાર જા. અને સાતમે વખતે એમ થયું કે તેણે કહ્યું કે જો માણસની હથેળી જેવડો નાનો મેઘ સમુદ્રમાંથી ઉપર ચડે છે. તેણે કહ્યું કે ઉપર જઈને આહાબને કહે કે તારો રથ જોડીને નીચે ઉતર ઉતરી પડ કે વરસાદ તને અટકાવે નહીં. થોડી વારમાં એમ થયું કે આકાશ મેઘ તથા વાયુથી અંધરાયું ને વરસાદ બહુ વરસ્યો. આહાબ રથમાં બેસીને ઇઝરાયેલ ગયો.
હાલેલુયા, હાલેલુયા. મારા પ્રિય, દેવનું વચન શું કહે છે? દુકાળ હતો છતાં પણ એલિયાએ કહ્યું પુષ્કળ વરસાદનો અવાજ સંભળાય છે. આ આત્મિક વ્યક્તિ જે દેવનો નબી હતો, એણે એના આત્મામાં એ બાબતો કદાચ સાંભળી છે એવું હું વિચારું છું. ત્યાર પછી એવું કહે છે, પુષ્કળ વરસાદનો અવાજ હું સાંભળી રહ્યો છું. હવે પછી પુષ્કળ વરસાદ થવાનો છે, જોઈએ તેટલો વરસાદ થવાનો છે. ભલે દુકાળનો સમય રહ્યો, પરંતુ હવે પછી દેવ અદ્ભુત કામો કરવાનો છે. માટે અહાબને કહ્યું, ખાવા પીવા માટે ઉપર ગયો અને કાર્મેલના શિખર પર ચડી ગયો અને જમીન પર નીચે નમીને તેણે પોતાનું મુખ પોતાના ઘૂંટણોની વચ્ચે રાખ્યું. શું કર્યું? ઘૂંટણોની વચ્ચે રાખીને કદાચ એ બેસી રહ્યો નહીં, એના દેવને એણે પ્રાર્થના કરી અને ત્યારે મારા પ્રિયો, દેવે એના હકમાં અદ્ભુત કામ કર્યું. ચાકરને જોવાના માટે મોકલ્યો. ચાકર કહી રહ્યો છે, હજુ કંઈ થઈ રહ્યું નથી. મારા યા- યાજક, તું પ્રાર્થના કરી રહ્યો છે પરંતુ કશું થઈ રહ્યું નથી. પરંતુ ત્યાર પછી જ્યારે સાતમી વખત ચાકર ગયો અને એણે જોયું એક હથેલી જેવડું વાદળ ચડી આવવા લાગ્યું છે, એક નાનું વાદળ ચડી આવવા લાગ્યું છે. અને એલિયાએ અહાબને કહ્યું, જલ્દી ઉતરી પડ, હવે પછી પુષ્કળ વરસાદ થવાનો છે. મારા પ્રિય, દેવને માટે કશું અશક્ય બાબત નથી. એક નાનકડા વાદળથી પણ એ આખા દેશને માટે આગલો તથા પાછલો વરસાદ મોકલી શકે છે, કારણ એણે સગળું બનાવ્યું છે. હાલેલુયા, હાલેલુયા. એક નાનકડા હથેલી જેટલું વાદળ જ્યારે ચડી આવ્યું, એ દુકાળના સમયે ભયંકર વરસાદ આવ્યો ત્યાર પછી, અને દેવે અદ્ભુત કામ કર્યું. વચન એ પ્રમાણે કહે છે, થોડી વારમાં એમ થયું કે આકાશ મેઘથી તથા વાયુથી અંધારાયું ને વરસાદ બહુ વરસ્યો. હાલેલુયા, હાલેલુયા. પરંતુ એલિયાની સમાન આજે ઘૂંટણો ટેકી રહ્યા નથી. એલિયાની સમાન આજે ઘૂંટણો ટેકવવા પડશે. એ દેવની વિધિ કાનૂન નિયમોને પાળનારો વ્યક્તિ હતો, એવા આપણે બનવું પડશે. હાલેલુયા.
હાલેલુયા. અને લેવીઓનું પુસ્તક છવ્વીસમો અધ્યાય ચોથી કલમ એ પ્રમાણે કહે છે, તો હું તમારા માટે નિયમિત ઋતુ પ્રમાણે વરસાદ મોકલીશ અને જમીન તમને પોતાની ઉપજ આપશે અને વૃક્ષો ફળ આપશે. હાલેલુયા. આ દેવના આશીર્વાદો છે મારા પ્રિયો, જે આશીર્વાદ દેવે તમને ને મને આપ્યા છે. નિશ્ચય પરમેશ્વર તમારા ને મારા હકમાં એવા જ કામો કરવાના માટે જઈ રહ્યો છે. નિયમિત ઋતુ પ્રમાણે નિશ્ચય દેવ વરસાદને મોકલી દેશે અને જમીન જ્યાં આપણે મહેનત કરી છે, જ્યાં આપણે પરિશ્રમ કર્યો છે, એ આપણને ઉપજ આપશે અને આપણા વૃક્ષો આપણને ફળ આપશે. હાલેલુયા, હાલેલુયા. અને મારા પ્રિયો, દેવ તમારાના મારા માટે અદ્ભુત કામોને કરશે. વાંચીએ યાકૂબનો પત્ર, એનો પાંચમો અધ્યાય સાત અને આઠ કલમ વાંચીએ.
એ માટે ભાઈઓ, પ્રભુના આવવા સુધી તમે ધીરજ રાખો.
હા,
જુઓ, ખેડૂત ખેતરમાં થનારા મૂલ્યવાન ફળની વાટ જુએ છે અને પહેલો તથા છેલ્લો વરસાદ થાય ત્યાં સુધી તે ધીરજ રાખે છે. તમે પણ ધીરજ રાખો, તમારા મન દ્રઢ રાખો, કેમ કે પ્રભુનું આગમન નજીક છે.
હાલેલુયા, હાલેલુયા. મારા પ્રિય વચન શું કહે છે? માટે ભાઈઓ, પ્રભુના આવતા સુધી ધીરજ રાખો, ધીરજ રાખીને પ્રાર્થના કરતા રહો. જુઓ, ખેડૂત ખેતરમાં થનારા મૂલ્યવાન ફળની વાટ જુએ છે. ખેડૂત વાટ જુએ છે. એ એવું નથી વિચારતો કે આજે મેં વાવણી કરી છે, કાલે હું કાપણી કરીશ. પરંતુ મારા પ્રિયો, ચોક્કસ સમય, જે ઠરાવેલો સમય છે, દેવે એ ચોક્કસ ઠરાવેલા સમય પર એ ધાન્ય એ વૃક્ષ પર ફળ આવે છે, ત્યારે આપણે એને પ્રાપ્ત કરીએ છીએ. અને જે રીતે વચન કહે છે, ખેડૂત ખેતરમાં થનાર મૂલ્યવાનની ફળની વાટ જુએ છે અને પહેલો તથા છેલ્લો વરસાદ થાય ત્યાં સુધી તે ધીરજ રાખે છે. હાલેલુયા, હાલેલુયા. પહેલા વરસાદની પણ ખેડૂતને જરૂર છે, છેલ્લા વરસાદની પણ જરૂર છે, પરંતુ એ ધીરજ રાખે છે, એ ઉતાવળ કરતો નથી. એવી જ રીતે મારા પ્રિયો, તમે પણ ધીરજ રાખો, તમારા મન દ્રઢ રાખો, કેમ કે પ્રભુનું આગમન નજીક છે. દેવ ખૂબ જ જલ્દી આવી રહ્યો છે. ત્યારે ધીરજથી, દ્રઢતાથી દેવના આજ્ઞા, કાનૂન અને વિધિઓને પાળતા પાળતા આગળ અને આગળ વધતા જઈશું. ત્યારે મારા પ્રિયો, જે રીતે દેવે આશીર્વાદના વચનો કહ્યા છે, એ દરેક આશીર્વાદને પ્રાપ્ત કરીશું, આશીર્વાદના ઝાપટાઓને પ્રાપ્ત કરીશું અને દેવ તમારાના મારા હકમાં અદ્ભુત અને અદ્ભુત કામોને કરશે. પરંતુ મારા પ્રિયો, ધીરજથી વાટ જોઈએ, પ્રાર્થનામાં લાગુ રહીએ, આજ્ઞા, વિધિઓ અને નિયમો પાળતા રહીએ. આ વચન દ્વારા પ્રભુ તમ સગળાને આશીષ આપો, આશીષ આપો, આશીષ આપો. Amen, amen.